કે મારા એ ભાઈની દીકરીને પાટીદાર સમાજનો યુવક ભગાડીને લઈ ગયો છે, તમે અમારી મદદે આવો. લોહાણા સમાજના યુવકે દિનેશ બાંભણિયાને ફોન કર્યા હોવાની વાત સામે આવી રહી છે. પાટીદાર સમાજના આ કાર્યને યુવક દ્વારા સમર્થન આપ્યા હોવાની વાત સામે આવી રહી છે. પાટીદાર સમાજના આગેવાનો દ્વારા ગુજરાતની અંદર ભાગેડુ લગ્નના વિરોધની અંદર જે રેલી કાઢવામાં આવી રહી છે તે રેલી સંબંધિત દિનેશ બાંભણિયાને પાટીદાર સમાજના આગેવાન Dinesh Bambhaniya, જેમણે ભાગેડુ પ્રેમ લગ્ન સામે વિરોધ નોંધાવ્યો છે, એ જ પાટીદાર સમાજના આગેવાન દિનેશ બાંભણિયાને લોહાણા સમાજના યુવકનો એક ફોન જાય છે અને એ ફોન સાથેનો ઓડિયો ક્લિપ એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહી છે. લોહાણા સમાજના યુવકે દિનેશ બાંભણિયાને ફોન કર્યા હોવાની વાત સામે આવી રહી છે. આ એ ફોન કોલની અંદર પાટીદાર સમાજના આ કાર્યને યુવક દ્વારા સમર્થન આપ્યા હોવાની વાત સામે આવી રહી છે. સમર્થનની સાથે સાથે આખી આ ઘટનાની અંદર જે યુવકે ફોન કર્યો છે એ યુવક એવું કહી રહ્યા છે કે મારા એ ભાઈની દીકરીને પાટીદાર સમાજનો યુવક ભગાડીને લઈ ગયો છે, તમે અમારી મદદે આવો. ત્યારે Dinesh Bambhaniya કહ્યું કે છોકરો કોઈ પણ સમાજનો હોય, અમે તમારી સાથે છીએ. પટેલ સમાજની દીકરી અને પટેલ સમાજનો દીકરો હશે તો પણ અમે વિરોધ કરીશું. આ આખી આ ઘટનાને લઈને અમારી દીકરી જુનાગઢનો પાટીદાર યુવક લઈને ભાગી ગયા હોવાની વાત એ અત્યારે સામે આવી રહી છે. જો કે આ ઘટનાને લઈને અમારી દીકરીને આપ એ અઠવાડિયાની સુધી અમારા પાસે મોકલા, આ પ્રકારની વિનંતી એ દિનેશ બાંભણિયાને કરવામાં આવી રહી છે. જો કે બીજી તરફ આ આખી આ ઘટનાની અંદર Upleta પોલીસ મથકે નોંધ લખાવવું આવું નિવેદન દિનેશ બાંભણિયાએ કર્યું છે. સમાજ એ કોઈ પણ હોય, દિનેશ બાંભણિયાએ કહ્યું તમે મને ખાલી વિગત આપો, આખી આ ઘટનાની અંદર આપણે સાથે રહીને લડત લડીશું. મારી દીકરી હોય કે તમારી દીકરી, ઉંમર મર્યાદા એ પૂર્ણ થયા બાદ એ દીકરી એ કોઈ પણ જગ્યાએ જાય, એની સ્વેચ્છાએ જો એ નિવેદન આપે છે તો આપણે કશું જ કરી શકવાના નથી. આ પ્રકારની વાત પણ Dinesh Bambhaniya દ્વારા કરવામાં આવી છે. મારી દીકરી હશે તો પણ હું કંઈ જ ના કરી શકું, આ પ્રકારની વાત Dinesh Bambhaniya દ્વારા પણ કરવામાં આવી. તેમણે એમ પણ કહ્યું કે આપણે સાથે રહીને આ કાયદાની અંદર બદલાવ લાવવાનો છે. અનેક એ જગ્યા ઉપર આ પ્રકારની ઘટનાઓ બને છે, આપણે સાથે રહીને કાયદાની અંદર બદલાવ લાવશું તો આવનારા સમયની અંદર આ પ્રકારની ઘટના નહીં બને. શું વાતચીત થઈ Dinesh Bambhaniya અને લોહાણા સમાજના એક યુવક વચ્ચે, સાંભળો એ.
હાલો, એ જય શ્રી કૃષ્ણ દિનેશભાઈ,
હેલો, જય શ્રી કૃષ્ણ.
ફ્રી છો? 5 મિનિટ તો મારે કામ હતું.
હા, કોણ બોલો છો?
હું ભાયાવદરથી બોલું, મહેશ.
હા હા, બોલો ભાઈ.
એમાં અમારે એક આ દીકરી હોય કે ને એ વિશે વાત કરવી હતી. હું 5 મિનિટ ફ્રી હોય ને.
હા હા હા, બોલો બોલો તમે.
એમાં અમે લોહાણા છીએ અને તમારું ઓલું ક્રાંતિ રેલી ને એવું બધું જોયું તો હવે અમને આજે બહુ આનંદ થયો કે આ બાંભણિયા ભાઈ છે એ કરીને મેં નંબર ગોઈતા.
હા, બરાબર છે.
તો અમારી દીકરી હોય ગઈ ને આ બે ત્રણ પ્રસંગ આની પહેલા એક જસદણ ગોંડલ એ દીકરીઓ હોય ગઈ, એટલે અમારા લોહાણાની જ દીકરી હોય ગઈ આ ત્રણેય, અને પાટીદારમાં ગઈ.
ઓહો, ઓહો, બરાબર.
એટલે અત્યારે મારી ભત્રીજી છે, હું કાકા બોલું, એ આજે જ એક જુનાગઢનો પાનસુરિયા કરીને છે, બહુ નામ.
ઓકે, કયા વિસ્તારમાં? હા હા હા, બરાબર. હા, એટલે આજે તરબાઈ છે.
હા, તો હવે એ લઈ ગયો છે, તો અમે તમે રેલીને કહી તો તમે અમને થોડોક સલાહ કે માર્ગદર્શન આપશો.
હા, જો હું તમને કહું, બહુ સ્પષ્ટ વાત છે કે માતા પિતાને જે મદદ જોતી હોય એ આપણે કરશું, જે જોતી હોય.
હા હા હા, બસ, ના ના, બસ એ જ સાહેબ, એ ધન્યવાદ.
એટલે દીકરી છે ને એ ગમે તે સમાજની હોય અને સામે લઈ જનાર વ્યક્તિ ગમે તે સમાજનો હોય, બરાબર.
હા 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 હા,
દીકરીના મા બાપને આપણે મદદ કરવામાં છીએ.
ના ના, એ એટલે એમાં શું છે આમાં, હા હા, એ તમારું આ ક્રાંતિ રેલીને સાંભળ્યું ને એના હિસાબે જ મેં તમને ફોન કર્યો કે મારા એક માર્ગદર્શક છે, તમે અમને આમાં કેટલોક સપોર્ટ આપશો, કંઈક અમારે કંઈક આગળ કાયદાકીય કેવા પગલાં લેવા કે હા હા
તમે મને કહો, અમારા છોકરા આવશે, બરાબર. અને જો અમારે મતલબ અમે પટેલ છીએ, ના ના, પૂરેપૂરો સપોર્ટ. કોઈ પણ સમાજની દીકરી બાબત અમે દીકરીની સાઈડમાં છીએ, કોઈ પણ સમાજની હોય, બરાબર. લ્યો, એમાં સામે છોકરો કયા સમાજનો છે એ જરાય મહત્વ નથી.
હા, કારણ કે તમારું આ રેલીનું બધું જોયું ને આમ આમ છાતી છે ને ગજગજ ફૂલી એમ કે ના આ ખરેખર કિંમતી માણસ, એટલે તો તમે અમને કેવો સપોર્ટ કરી શકશો કાયદેસર કે બિન કાયદેસર?
દીકરીના વાલીને મદદ કરવાની એમાં જવાબદારી. હા હા, બધી રીતે તમે જે કયો તે.
કારણ કે અમારી છોકરી એને ગભરું છે ને ઓલો ફોલ આવીને લલચાવીને લઈ ગયો છે, સમજ્યા?
સાહેબ, હું તમને વાત કરું, સાંભળો, હું તો તમને હજી ઓળખતો નથી, બરાબર.
હા
આપણે બેને પહેલી વખત વાત થઈ છે, સાંભળો.
હા, ના ના, હા હા,
પટેલ સમાજની અંદર પણ પટેલ સમાજનો છોકરો લઈ જાય ને તોય અમે વિરુદ્ધમાં છીએ, બરાબર.
કારણ કે આમાં નકર હવે તો એવું કંઈક માતા પિતાની સહી ને એવું નથી કંઈક કરવું પડતું દિનેશભાઈ?
ના ના, એવું જ કરી રહ્યા છીએ. સરકાર કાયદો બનાવશે જ, અને આપણે એ જ માંગણી કરી રહ્યા છીએ કે પરિવારની સહમતિ વગર તો કોઈ વસ્તુ શક્ય નથી, અને એ થાય તો કેટલા બધા લોકોના બિચારાના જિંદગી બગડી જાય છે.
હા,
અને સમાજમાં હોય તો પણ આ તકલીફ છે, સમજ્યા?
હવે આ patidar Samaj છે, બરાબર છે?
હા,
હા હા, તમારો જ આપણે તમારો જ સમાજ છે, તો આમાં તમે અમને સપોર્ટ કઈ રીતે કરી શકો જુનાગઢથી? કારણ કે નામે હું તમને દઉં, જુનાગઢ ઝાંઝરડા રોડ.
એટલે જો પેલા તમે અમને કયો નામ ને એવું દાવા તો સાંભળો, તમે જો અમને વિગત આપો કે ભાઈ આ નામ છે, તો અમે અમારા સામાજિક લેવલથી જો એ પરિવારો કે એનો કોન્ટેક્ટ થાય તો એ કરીએ.
હા હા હા, અમને અમારી દીકરી જો અઠવાડિયું આવી જાય ને તો અમે એને સમજાવી, પછી પંચ એમ કે ને કે ભાઈ મારી દીકરી એમ કે પંચ અમે કે મારે જવું જ છે, તો અમે કાંઈ નથી કરી શકવાના, તો અમને મંજૂર છે.
તમે પેલા મારી વાત સાંભળો, એક મિનિટ સાંભળો. ના, તો એ વાત તમારી ખોટી છે, એ વાત તમારી ખોટી છે. હું તમને કહું, દીકરી મારી અમારી હોય કે તમારી હોય, અત્યારે દીકરીઓ કોઈ મા બાપનું કયું કરતી જ નથી, ભાગી જાય પછી.
હા હા હા
આ તમારી જાણ ખાતર, બરાબર.
હા હા
કારણ કે એ અત્યારે સંપૂર્ણપણે છોકરાના આભામાં હોય છે, બરાબર.
હા હા એમ.
તમે ખાલી અમને છોકરાનું નામ આપો, આ પરિવારનું નામ આપો અને તમારી દીકરીની વિગત આપો.
હા, નામ છે ને છે અને પાનસુરી અટક છે, લેવા પટેલ છે અને ઝાંઝરડા રોડ ઉપર જુનાગઢ રહે છે.
તો હું તમને એ જ વાત કરું છું, પણ ખાલી એટલે હોય ને, તમે અમને નામ અથવા એનું ઓળખ કાર્ડ કે ફોટો કંઈક આપો અમને.
હા
બીજું તમારી દીકરીની વિગત આપો, બરાબર?
હા હા, અમારે મારી છોકરીનું નામ.
અને તમે પેલા હું તમને કહું તો સાંભળો, તમે મને આપવાનું કરતા એક વ્યવસ્થિત આપો અને તમે અમરેલી પોલીસ સ્ટેશનમાં નોંધ કરાવો, બરાબર?
હા, હું ભાઈઓદર રહું છું સાહેબ, અહીંયા Upleta તાલુકો.
ભાયાવદર Upleta?
હા હા, Upleta પાસે.
કયું ભાયાવદર? હા, તો Upleta ભાયાવદર પોલીસ સ્ટેશનમાં લખાવો. હું પીએસઆઈ રાખોલિયાને કહી દઉં છું. સાંભળો તમે.
અને મારી છોકરીનું તમે આ કંઈક જો પાટીદાર છે, વળી તમને એવું થાય કે અમારા પાટીદારમાં અમે કઈ રીતે કરી શકીએ, કારણ કે અમે રઘુવંશી જઈએ.
અરે ભાઈ સાહેબ, મારી વાત તમે કેમ સમજ્યા નહીં?
આમાં શું છે, ઘણીવાર કોમી ઓલું થતું હોય એમ કે અમે.
પાટીદારનો પ્રશ્ન નથી, પ્રશ્ન એ છે છોકરીએ છેતરપિંડી કરવાનો, ગમે તે સમાજ હોય યાર. તમે પછી બીજી વાત વારંવાર કરો.
હા બસ, ના ના, એ તમે કહો છો ગમે એ સમાજ હોય બહુ સારું કહેવાય. એટલે એમ કે તમે અમારા ભેગા રહેજો
મેં તમને એમ કીધું કે પટેલની છોકરીને પટેલનો છોકરો ઉપાડી જાય ને તોય અમને મંજૂર નથી.
અને હાજર અમારે.
પછી ક્યાં વાત રહી?
હા, અને એક આ તમે છે ને હાજર કરીને કંઈક દાખલો બેહાડો તો અમને એક વિશ્વાસ આવે કે ના, ખરેખર આ ક્રાંતિ રેલીને કાઢ્યું એ વસૂલ છે એમ.
હવે તમારે સાંભળવાનું થાય ને તો મને તમારે બોલવાનું પૂરું થાય તો હું કંઈક વાત કરું મારી.
તો હા, બોલો બોલો.
તમે લોકો ભાયાવદર પોલીસ સ્ટેશનમાં અરજી આપો, જે છોકરો તમારી દીકરીને ભગાડી ગયો છે, પટેલ હોય તો ભલે, મારા ભાઈ હોય તો ભલે, બરાબર?
હા હા હા
પછી તમે અમને કહો એટલે અમે બધા રસ્તા અપનાવીએ, એમાં જેટલા અપનાવાતા હોય.
હા, અરજી મેં આપી દીધી છે, પણ તમે હવે અમને કેટલો સપોર્ટ કરશો એ કયો ને, હાજર કઈ કરી શકો?
હા, તો મને
હાલો, તમે એમ કહો છો ને કે મને સાંભળવાનું, હે,
એટલે પણ હાજર તો પોલીસને હું કહું હાજર કેમ, કઈ રીતે હું હાજર કરી શકું? કઈ રીતે હું હાજર કરી શકું?
તમે કંઈક ટ્રાય કરો ને સામાજિક કાર્યકર
પણ તો હું એમ જ કહું છું કે તમે મને વિગત આપો પેલા તો કેમ સામાજિક કોને ગોતી આવું?
હા, તો તમને જો હું તમને એ જ કહું છું કે ભાઈ એનું નામે આ તો અમે ગોઈતું બરાબર, નકર તો આપણને એ ના ખબર હોય ને, નકર હું તમને એમ ના કહી શકું ને કે તમારો પાટીદારનો છોકરો છે એમ. પાનસુરિયા કરીને નામ છે, ઝાંઝરડા રોડ ઉપર રહે છે અને જુનાગઢ છે, બરાબર છે. હવે રાત વરાત એ કાંઈક કરી બેહે તો તમે વહેલા તક હાજર કરો ને એવું સારું એમ. તમારા સમાજનું જ છે, પાછું લેવા પટેલ છે
અરે મારો સમાજ આવડો મોટો છે, મને ખબર હોય કોણ દર્શિત ક્યાં રહે છે. એમ મેં તમને એમ કીધું કે તમે કા ફોટોગ્રાફ આપો કા તમારી દીકરીની વિગત આપો, તો તમે કરો છો યાર, તમે કેમ વાત સમજતા?
એ વાત. હા, ના ના, પાનસુરિયા તો કહું છું.
અરે સૂર્ય એટલે રોડ માથે બજારમાં રખડવા જાવ?
અરે શેઠ, બજારમાં ને એવું નથી, તમે એમ નહીં, તમે ગરમ થાવ છો.
તમે મારી વાત સાંભળો, તમારી દીકરીની વિગત આપો,
હું તમને એમ કહું છું કે તમને મને જેટલું નામ આવડે એટલું, બાકી તો ઘણાયની દીકરી લુવાણા હોય જાય તો ગમે એમ હોય જાય, પાટીદાર રાજી થાય એના જેવી વાત કરો તમે.
પણ તમારી દીકરીની વિગત આપો ને. પણ ભાઈ સાહેબ, તમારી દીકરીની વિગત તો આપો, એનું આધાર કાર્ડ તો આપો અમને.
હે, patidar Samaj રાજી થાય એના જેવી તમે મને જવાબ દો છો. તમે એમ કહો મને નામ, હું તમને એટલું નામ દઉં છું સાહેબ દિનેશભાઈ, અને તમે તો લેવલે બેઠા, અમે તો અભણ કહેવાય અહીંયા પ્રજા.
હા સારું, હાલો હું ગોતી આવું, હું નીકળી જાઉં. ના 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 ના, જો ભાઈ તમે મારે સાંભળો મારી વાત.
હા,
હું તમને એમ કહું છું કે તમારી જે દીકરી ભાગી ગઈ છે એનું આધાર કાર્ડની ઝેરોક્ષ તમારી પાસે પડી છે? એનો ફોટો ફોટો કઈ પડ્યું છે?
આધાર કાર્ડની હું તમને નાખી દઉં થોડીક વારમાં.
હા, એમને એના ફોટોગ્રાફ પડ્યો છે.
અને આમાં શું થાય, આમાં શું થાય દિનેશભાઈ, આ વસ્તુ કેવી થાય?
તમે પેલા હવે જો તમારી વાત જ મારે સાંભળવાની હોય તો ભાઈ સાહેબ ક્યાંથી પ્રશ્ન પડશે?
નહીં, હું દિનેશભાઈ તમને શું કહું છું, આ વસ્તુ કેવી થાય?
પણ મારી વાત તો તમે સાંભળતા જ નથી એક મિનિટ, તમે વચ્ચે બોલ્યા જ કરો છો.
હા બોલો બોલો બોલો, હા બોલો.
જે દીકરી ભાગી ગઈ છે
હા
એ દીકરીના ફોન નંબર અથવા એ દીકરીનું આધાર કાર્ડ અથવા એ દીકરીનો ફોટોગ્રાફ્સ, અને તમે જે ભાયાવદરમાં અરજી કરી છે પોલીસને એની કોપી મને મળે.
હા હા હા, નામ આપું છું. હા હા,
પેલા મને એ કહો, મળે કે ન મળે?
એની કોપી તો અમે લઈ આવ્યા નથી ત્યાંથી કઈ, અમે લખાઈ આવ્યા છીએ ખાલી એમનું. છતાં હું તમને એ બધું બનતું મારું કરું, પણ તમે ટેકો પૂરો દેજો અમને.
હવે તમે કહો આમાં હું
અને હું તમને
પણ શું ટેકો દઉં તમે મને એ તો કહો. તમે જે હું કહું એમ તમે કરો તો હું ટેકો દઉં કે એમને એમ દઉં?
હા,
તમે જો તમારી રીતે તમે સક્સેસ થયા હોય તો છોકરીને પાછી ન લઈ આવ્યા હોય અત્યાર સુધીમાં.
અરે ભાઈ, અમે તો અભણ માણસ, અમે વેપારી છે, એવું તો આ તો વળી તમારે
આ તો હું તમને કહું છું એમ તમે કરો એમ કહું છું હું તમને. તમે જે ભાયાવદર પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે
ગોલી બિસ્કીટ ફેરી કરી તમે ભૂંગરાની, તમે કોકને પૂછો ને તો આ તો તમારું નામ સાંભળ્યું અને અમને એમ થયું કે ના ના એ છે, પણ એવું નથી ને કે લુહાણાની દીકરી જાય ને patidar Samaj રાજી થાય, અથવા પાટીદાર સમાજની નકર લુહાણામાં ગઈ હોય તો તમે કેમ ઉપાડો?
એવો કોઈ કાપડનો માણસ ન હોય કે કોઈની દીકરી જાય ને કોઈ સમાજનો માણસ રાજી થાય, એવી કોઈ માણસ કાપડ ન હોય ને.
હા, નકર હું તમને શું કહું છું કે માનો કે પાટીદારની દીકરી લુહાણામાં આવે
અમારે એવા ધંધા નથી કરવાના. તમે પણ પાટીદારની વાત તમે શું કામ કરો છો વારા ઘડીએ પાટીદાર પાટીદાર એમ? મેં તમને એમ કીધું કે જેની દીકરી વહી જાય, સમાજ કોઈ પણ હોય, એ મા બાપ સાથે અમે છીએ.
એમ. હા,
પછી હવે એમાં તમે પાટીદાર ને લુહાણા શું કામ વાત કરો છો?
ના ના બસ, હા ના બસ એ જ. એટલે એમ આમ હું ઘણી વાર એવું આવા પરિબળ અમને અહીંયા ગામમાં થતા હોય પાટીદારના ને એવા.
નહીં પણ પેલા તમે મારી વાત તમે સમજતા નથી. હવે ભાઈ સાહેબ, જો હું તમને એમ કહું છું કે તમે જે વાત લઈને ઊભા છો એ વાતમાં હું તમને આગળ વધવાની વાત કરું, તમે એની વાત ઊભા છો.
હા હા,
મને તમે દીકરીનો તમે જે અરજી કરી એ અને આધાર કાર્ડને ફોટો મોકલો, અને તમને જે નામ ઉપર શંકા છે એનો જો કાંઈ ફેસબુકમાં કે કાંઈ આઈડી હોય ક્યાંય તમને મળે તો, ન મળે તો કાંઈ નહીં,
દીકરીનો આધાર કાર્ડ ફોટો. હા, ના ના, હા એ નથી મળતું હોય એમાં. એ મેં ટ્રાય કરી દિનેશભાઈ, મળતું નથી.
કાંઈ જરૂર નથી. તમ તારે તમે મને તમારી દીકરી ભાગી ગઈ એની વિગત ખાલી મને આપો, બરાબર?
ના ના પાકું, હા હા,
અને સવારમાં તમને પોલીસ ન બોલાવે તો તમે મને કહેજો, બરાબર? અને એને લઈ આવશે, તમારી સામે વાત કરાવશે, પછી શું કરવાનું?
ના ના પાકું. બસ તમે આજે જે બોલો છો ને એટલું કરી દો એટલે તમારો.
પણ તમે મને કાંઈક મોકલો તો ભાઈ સાહેબ હું કરું કે એમને વાતો કર્યા કરી આપણે બે ભાઈ, બરાબર?
ના ના પાકું, હા. ઓલું હું છે, નકર અમને એવું થાય કે આ તો પાટીદારનું જ આંદોલન છે, આમાં લોહાણાનું કઈ છે જ નહીં એમ.
તમે મને વિગત મોકલાવો. જો અત્યારે રાતના 10 વાગે, સાંભળો મારી વાત. અરે લુહાણા અને પટેલની આમાં વાત શું કામ કરો છો?
હા,
દીકરી દીકરી તો દીકરી હોય ને દરેક મા બાપની યાર.
ના ના ના, એ તમારી વાત સાચી. ના
અને મેં તમને પહેલા એમ કીધું કે પટેલની સામે પટેલનો છોકરો હોય તો અમને નથી ગમતી,
ના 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 ના, એ તમે બસ એ વાતને તમે વળગી રહેજો, એ પાકું. હા બસ.
બરાબર? તમે મને નામ આપો પછી તમને ખબર પડશે કે અમે શું મદદ કરીએ.
અને બસ હું જો રાતે અત્યારે મહેનત કરું છું, નકર તમને સવારમાં બધું દઉં, બધું
ના ના, અત્યારે કાંઈ મને દેતા જ નહીં. મારે સાંભળો, અત્યારે હું તમારે મને કોઈ વસ્તુ આપવાની જરૂર નથી. તમે સવારે 10 વાગ્યા પછી મને વિગત આપજો, તમને પોલીસ બોલાવશે.
સવારે 10 થી.
સાંભળો મારી વાત, અને એ મારા કહેવાથી તમને પોલીસ બોલાવશે.
હા હા
પોલીસ બોલાવે એટલે તમે તમારી પાસે બીજા વધારાની કાંઈ વિગત હોય, દાખલા તરીકે કોઈનો ફોન નંબર હોય, બેનપણી હોય કે કોઈ પરિવારના કોન્ટેક્ટમાં હોય, અથવા તમે ક્યાંક જોયું હોય કે ભાઈ અહીંથી જતા હતા આવતા હતા, એવું કાંઈ તમારી પાસે માહિતી હોય તો ઠીક છે, ન હોય તો કાંઈ જરૂર નથી, બરાબર?
હા, અહીંયા આપવાની. ના ના, હા બસ,
અને ન હોય તો જરૂર નથી.
હા
પોલીસવાળાને લોકેશનના આધારે અને તમે જે પાંચસો કે જે કઈ તમે નામ બોલ્યા છો, બરાબર?
એ શંકા છે ને એ જ લઈ ગયો છે. હા,
ના ના, ભલે લઈ ગઈ, શંકાની તમ તાર કાચું હોય તો વાંધો નહીં, શંકા ન હોય તો વાંધો નહીં.
ના લઈ જ ગયો એ.
એનું આપણે આઈડેન્ટિટી ગોતીએ અને આ પહેલા તો આપણે છોકરી ગોતવાની ક્યાં ગઈ છે, પછી છોકરાનો વાત આવશે.
હા બસ આપણે શું છે, અઠવાડિયું આવે ને તો આપણે એને કહી શકીએ કે ભાઈ આ તમે, અને અમારી છોકરી હાવ ગભરું છે, તમે જોહો ને તો તમે એમ કહો એમ.
અઠવાડિયે જો હું તમને, જો મારી વાત સાંભળો, હું તમને એક બીજી વાત કરું ભાઈ સાહેબ, સાંભળો.
હા
છોકરીની ઉંમર પૂરી થઈ ગઈ હોય ને, એટલે મારી દીકરી હોય ને તોય પણ એવી શક્યતા નથી કે આપણે એને દીકરીની ઈચ્છા વિરુદ્ધ લઈ આવી શકીએ.
હા હા ના બસ એ બરાબર. હા
દીકરી, સાંભળો, તમે મારે સાંભળો, દીકરી પોલીસ સ્ટેશનમાં આવશે, તમે સમજાવવાનો, તમારે લઈ જવાનો કે જે કાંઈ તમારે પ્રયાસ કરવો હોય તમે કરજો.
હા હા
તમને એકલા મળવા દેશે, એકલા તમારા મમ્મી પપ્પા જે જે એની દીકરીના હોય પરિવારના સભ્યો, એને તમને પોલીસ મળવા દે, તમને વાત કરવા દે, તમને એકલા વાત કરવા દે, સામેવાળા કોઈ પણ નહીં હારે હોય, બરાબર?
હા હા હમ ના ના હા
પછી માની લો છતાં પણ દીકરી એમ કે મારે તમારે ભેગું નથી આવવું, તો એમાં મારું ને કોઈનું હાલતું નથી, એટલે જ આપણે કાયદો બનાવવાની વાત કરી રહ્યા છીએ, બરાબર?
ના હા ના ના હા હા
જો પછી તમ તારે સામાજિક રીતે જે હોય, સમજ્યા?
હા
મેં તમને ન્યા સુધી કીધું કે મારો ભાઈ છે તો હું તમને કહીશ કે ભાઈ એ તો આ તમને બેઠક થાય, ભાઈ આને બેઠક કરીને છોકરીને બાપને સમજાવવાનું ટ્રાય કરાવો, બરાબર?
ના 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 હા હા
પણ દીકરી જ ન માને તો હું તમે લાચાર છીએ, એના માટે જ અમે કાયદાની માથાકૂટ કરી રહ્યા છીએ, સમજે તમે?
ભલે હા હા
મને તમે મોકલો. શું નામ કીધું તમારું?
હા મહેશ. હા, હું એના કાકા બોલું દીકરીના. હા તમે ઊભા રહેજો આમને, અમે નાના માણસો છે જે બોયલા નહીં.
હા મહેશભાઈ, તમે મને, અરે મહેશભાઈ તમે નાના હોય કે મોટા હોય, દીકરીની બાપ તો છો ને.
હા અને મારી દીકરીને તમે જેમ બને હું તમને નાખી દઉં છું.
હા, તમારી પાસે જે હોય એની મોકલો અને તમને પછી તમે મને બે દી પછી કહેજો,
હા અને છતાં તમારું આ રાજકીય કે કાંઈ સામાજિક કદ હોય ને તો મારી દીકરી તમે ગોતી દ્યો ને તો. હા
તમે બે દી પછી મને કહેજો કે મેં લુહાણા પટેલનું રાખ્યું કે લુહાણા પટેલનું રાખ્યું, શું રાખ્યું, તમે મને બે દી પછી કહેજો.
હા
અત્યારે એ બધી વાત એડવાન્સ છે, બરાબર?
હા મારી દીકરી તમે ગોતી દ્યો ને એટલે પાણી યારા તમે દિનેશભાઈ, હું તમારા પગે પડી જાઉં.
ના ના, જો એવું મને તમે સમજો પોરો.
બાકી બધી આ વાતો થાય સમજાણું, સામાજિક બધું નામ કરવા તો અમારે અહીં 4-5 જણા છે ને એ આવી જ વાતો કરે, અમે પાટીદાર ને અમે આમ, સમજાણું?
હા હા હમ હા બરાબર. હા કાંઈ વાંધો નહીં, આપણે એ વાત અત્યારે સ્કોપ નથી, બે દી પછી તમે વાત કરો.
હા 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 ના ના ભલે હા.
હા હા.